નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હમણાં જે હવામાન ખાતાની આગાહી જે 72 કલાકની હતી, પણ 72 કલાક ઉપરાંત વરસાદ વરસી રહ્યો છે, મેઘ તાંડવ ત્રાટક્યો છે. એવામાં સમગ્ર ગુજરાતમાં જે જળમગ્ન સપાટી જેવી થઈ ગઈ છે અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એવા જ એક વડોદરા જિલ્લાના કરજણ તાલુકાનું કંડારી ગામ છે. કંડારી ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ત્યાંથી એક નાળું પસાર થાય છે, એ નાળામાં હમણાં હાલ જે જળ સપાટી વધારાના કારણે જે ઢાઢર નદીના અને અમુકના પાણી છોડ્યા છે, એ પાણીના લીધે, પાણીના કારણે દર વર્ષની જેમ કંડારી ગામમાં જે નવી વસાહત ગોચરમાં જે આવેલી છે, એ નવી વસાહત પાસે અમે આવી પહોંચ્યા છે. અને હમણાં હાલ જે કેમેરામેનને કહીશ કે અહીં આગળ પાણીના દ્રશ્ય બતાવે, અને એ પાણીના દ્રશ્ય હમણાં સપાટી ચાલુ છે. અને અમુક કંડારીમાં લગભગ બે ચાર ઘરોમાં જો આ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે બે ચાર ઘરોમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ છે. અને અહીં આગળ જે લોકટોળા પણ જોવા નીકળી ગયા છે. આ એક આ સામે એક નાનકડું મકાન છે, નાનકડા મકાનની અંદર પણ પાણી ઘૂસી ગયું છે. અહીંયા આગળ આપણે અહીંયા જે રહીશ છે એ રહીશ બેન સાથે આપણે સીધી વાતચીત કરીશું. karjan sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આ કેટલા વર્ષથી આ તમારી સમસ્યા છે?
દર વર્ષે પાણી અહીંયા ઘરે આવી જ જાય છે. દર ચોમાસામાં અમે નીકળી જઈએ છીએ. જ્યારે પાણી આવે એટલે અમે આગળ જતા રહીએ છીએ.
હા, તો આ બાબતે હમણાં જે હાલ હમણાં પાણીની શરૂઆત થઈ છે તો તંત્ર દ્વારા કોઈ ધ્યાન દોરવામાં આવ્યું છે ખરું?
હા, બધા આવીને જોઈ ગયા છે. પોલીસ આવ્યા હતા, તલાટી આવ્યા હતા, ગામના સરપંચ આવ્યા હતા, બધા આવીને અમને કહી ગયા છે કે પાણી અંદર આવી જાય એટલે બહાર નીકળી જજો, આગળ વ્યવસ્થા કરી છે.
તો બેન, આ દર વર્ષની જેમ આ જે સમસ્યા જે ચાલી રહી છે તો એનું નિરાકરણ કેવી રીતે આવી શકે? તમારું શું કહેવું છે નિરાકરણ માટે?
અમારે તો એવું છે કે આ જે પાણી જાય છે તો પાણી ઘરમાં આવે ના, બાકી દર વર્ષે પાણી આવી જાય છે.
જો દર્શક મિત્રો, કે બેનનું કહેવું છે કે એ હાલાકી ભોગવવાનો વારો આવે છે અને દર